સુરતના મોટા વરાછા વિસ્તારમાં વિરોધ નોંધાયો છે. તુલસી આર્કેડમાં ફાયર અને પાલિકા દ્વારા એનઓસી ના હોવાથી કરાઈ હતી સીલ. તુલસી આર્કેડમાં 350 દુકાનો આવેલી છે. વેપારીઓએ ફાયર એનઓસી મેળવી લીધા છતાં સીલ ખોલાયા નથી. છેલ્લા 3 દિવસથી ફાયર એનઓસી આવી ગઈ અને અનેક રજૂઆતો કરી હોવા છતાં પણ સીલ ખોલવામાં નથી આવ્યા તેવો આક્ષેપ થઈ રહ્યો છે. પાલિકા અને ફાયરને રજૂઆત કરાઈ હોવા છતાં પણ સીલ ખોલાયા નથી. દરરોજનું વેપારીઓનું નુકસાન થતું જોવાથી વિરોધ થયો છે.
સંજય માવાણી. મારી કપડાની દુકાન છે આ તુલસી આર્કેડની અંદર અને આ એનઓસી આવી ગઈ છે. અમે લોકો બધા રજૂઆત કરીએ છીએ કે ભાઈ, હવે એનઓસી આવી ગઈ, તમારે એનઓસી નહોતી એના કારણે તમે અમારું શોપિંગ સીલ કર્યું છે. આજે એનઓસી આવી ગઈ છે તો અમારું શોપિંગ ખોલી આપો. સીલ કરીને 8 દિવસ થયા છે અને એનઓસી આવી ગયા એના 3 દિવસ એટલે 10 દિવસ થઈ ગયા શોપિંગ સીલ કર્યું એને. રોજે બધાને પોતપોતાના ધંધા કરે. હું મારું વાત કરું, બરાબર છે, તો મને રોજે 10,000ની નુકસાની જાય છે. તંત્ર તરફથી એક જ જવાબ આપવામાં આવે છે, જ્યાં લગીન સરકારની ગાઈડલાઈન નહીં આવે ત્યાં લગીન અમે કોઈ વસ્તુ નહીં કહીએ.
દીપક ગંગાણી. અમારી માંગ ફક્ત એટલી જ છે કે જ્યારે અમારી તુલસી આર્કેડની અંદર 3 દિવસની અંદર 3 દિવસ અમારી પાસે ફાયર સેફ્ટીની એનઓસી આવી ગયું છે, તેમ છતાં અમારી દુકાનો કેમ ખોલવામાં નથી આવી રહી? અમારી દુકાનો અત્યારે છે, આમાં 70% ભાડુઆત છે અમારા કોમ્પ્લેક્સની અંદર. એ લોકો રોજગાર કરવા બહારથી આવી રહ્યા છે, સૌરાષ્ટ્રથી ઠેઠથી અહીંયા રોજગાર કરવા આવ્યા છે. તો એની માટે એનઓસી આપણે કમ્પ્લીટ કરવા છતાં એની પાછળ હજારો પરિવાર છે, એનો પણ ભરણ પોષણ ચાલી રહ્યું છે. તો આની અંદર ખરેખર સરકારે એનઓસી હોવા છતાં નહીં ખોલી દેવામાં પાછળનું કારણ રજૂ કરવું જોઈએ અને કાં પછી લોકોને ધંધો કરવા માટે છૂટ આપવી જોઈએ. આમાં 350 દુકાનો છે અને ટોટલ આની અંદર હજારો લોકોનું પરિવાર ચાલી રહ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.